એટલા દાડા ખેતરની ગયો, ખેતરની શું હાલત થઈ છે આજ તો એની માના ખેતર કોણ આંટો મારતો હાલ લાઈને. આજ તો મારી ઝોપડીએ બેસવા જવું હે, તડકો બહુ પડે. એટલે લાઈને આજ તો મારા હોય ને કોના પડશે ગાયું. એટલે મારા હામા ખેતરમાં છે તે ગાયું સરતી લાગે હે. મારા સાચી હશે ખેતરમાં ગાયું પાડી દીધી. આ એ આ ફૂલચાઈની મારા પાણી ભરી જાય હે કન તો મારા ખેતરમાં છે કે ગાયું ખાલી દીધી. જવા દે મને. એ મારી ગાય તો બધું ખાઈ ગઈ હે. ક્યાંની ગાયું હશે? મારા હારા કી ગાયું હશે? મારા મારું કેટલું નુકસાન પડ્યું. અરે અરે, પછી કુવા આવવા પડે. એટલે આમ હામાં સીધે બેઠા લાગે ગાયું વાળા. દોડો દે.
એટલે આ ખેતર વાળો તો હોય, ભલે ગાયું ધરીને ફરતી હોય.
ઓલો ગાયું વાળો લાગે, લાઈને કહેતો કે ગાય બાર કાઢ ને મારે મારવો પડશે. એ કે ગામનો હલે?
આઈને છું.
લે ગાયું ચમ મારા ખેતરમાં ખાઈ દીધી હે?
હું એટલે તારે હું હે?
લા તારા હું હે
આલા આલા આલા
તું ચમ ગાયું ખાઈ દીધી હે?
તું તો ખેતરમાં ધ્યાન રાખતા હોય તો
તું તું હો છે ગામનો?
આ મારા ગામમાં આવીને પાવર કરે તું?
લે મારા ખેતરમાં આઈને તું પાવર કરે હે?
પણ તારે ધ્યાન રાખવી પડે ને.
હું રોજે ના આવું હો, આજે જ નતો આયો. તું મારા ખેતરની ખેતરમાં ચમ આવ્યો હો?
તારે ધ્યાન રાખવા આવવું પડે ને રોજે રોજ.
લે બહુ ના બોલે અંદર બાજુ હે.
આ ચાલ બાજુ હોય તો
હા
લે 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 લે, તારા ગામના જેટલા રો ને લેતા હાલ બાજવા.
અલે એકલો જ કાફી હું, બહુ બોલતો નહીં.
હું એકલો જ કાફી હું. હારું લે, મારા ગામના લેતા, તું તારા ગામના લેતા હાલ.
લે રવા. હા હું મારા ગામના લઈને આવું રે. અરે હું લઈને
હું એ લઈને આવું રે. મને તો બહુ ગાયનો ત્રાસ છે, બાજુ તો જવું પડશે.
હા આ ગાય વાળાને મારવા પડશે હવે ને તમે.
બાજવા જવું પડશે. હા, મારે જ પડશે આવા તો.
અરે મારી ગાય, આ મારા ખેતરમાં ગાયું કરી દે. હાલો ભાગવાનું હે.
કાલ ભેરાવાનું છે.
કર.
હાલો
અરે અરે મારા બાથરૂમ થઈ ગયું ઓલા ખેતર વાળા. અરે હાલો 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 જલ્દી હાલો.
લે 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 જલ્દી હાલો. અરે હાલે, મારે માણા લઈને આવી ગયો. હાલ, તારે બાજુ નથી.
અમારા વાળા આવી ગયા હો કાકા, આવી ગયા.
હાલ આવી જા, હાલ તારે.
હાલ જણા મેદાનમાં.
હાલ મેદાનમાં આવી જા, હમણાં ધૂળું ખડાવી દઉં કે નહીં. હાલ કાકા, આવી જા, હાલ. તાર બાજુ આય.
હું હું
એ તારા ગામ વાળા જતા રહ્યા જો, એકલો જ કાપી કહેતો તો નું તારા ગામ વાળા મેં
શું હોય?
એ એ એ ઉભા રહો, ઉભા રહો, ચમ બાજો?
બધાને દોડાયા. એ
અરે શું બોલે તારે?
લે રે, ઉભા રહો, ચમ બાજો?
ઓય, હે
એ એ ચમ બાજો?
અલે આ તો અમારો મેમલો હે.
એ અમારો મેમલો હે કોરે.
અલ્યા, તમે આ બાજશો ને.
એ અલે અમારો
અલ્યા, બાજાય ને. અલ્યા, હું
અલ્યા રાવા દે, અમારો મેમલો
મેમલો હે.
તમને સમાધાન કરાવું રહો, તમને સમાધાન કરાવું.
હે.
હારું, રો રો, તમને સમાધાન કરાવું. શું દીધું લ્યા? શું દીધું?
ઈ ખેતરમાં ધ્યાન નહીં રાખતું, મેં ગાયું ઘાલી દીધી.
મારા ખેતરમાં એના ગાય હું કામ ખાલી જોઈએ? મારા ખેતરમાં હું આવ્યો છું.
એને ધ્યાન
રે ભાઈ રે, તારે હે ને હવે હે ને ખેતરમાં આની ગાય નહીં લઈ જવાની તારી હો.
સારું
આના ખેતરમાં.
હાલ છે કાલ છે એટલે પેલા મારી વાત સાંભળો. એ હાલ છે કાલ છે એટલે હું માર્યા વગર નહીં મેલો.
હારું હારું, તમ તું એ ધ્યાન રાખજે આલે કેરો.
હા પે
સારું.
આ જવા દઉં એક વખત હો.
હારું, તમે જાઓ.
અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો,
શેર કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરો.